જે અંગે મહિલાએ વડોદરા રેલવે પોલીસને ફરિયાદ આપી હતી ચોરીની ફરિયાદ બાદ રેલવે એલસીબી પોલીસ ટીમ પેટ્રોલિંગમાં જોડાઈ હતી તે સમયે એક મહિલાની સાથે એક ઈસમ શંકાસ્પદ દેખાતા પોલીસે તેમની અંગ અંગઝડપી કરતા તેમની પાસેથી ચોરી કરેલ સુનાની ચેન બંગડી મંગળસૂત્ર બ્રેસલેટ અંગૂઠી અને મોબાઈલ ફોન મળી આવ્યો હતો પોલીસે પૂછપરછ કરતાં તિરુચાપલ્લી સ્પેશિયલ ટ્રેનમાં મહિલા મુસાફરના પર્સની ચોરી કરી હોવાની કબૂલાત કરી લેતા ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો હતો